રાજકોટ-જેતપુર હાઇવે પર ટ્રાફિક જામની સમસ્યા સતત ચિંતાનો વિષય બની રહી છે. તો ગઈકાલ રાત્રે ભરૂડી ટોલ પ્લાઝા અને રાજકોટ વચ્ચે લગભગ 2 કલાક સુધી ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે વાહન ચાલકો અને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો અડધી રાત્રે પણ વાહનોની લાંબી કતારો લાગી હતી, જેના કારણે મુસાફરો કલાકો સુધી હેરાન થયા હતા. તો એક જાગૃત નાગરિકે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ india ના ટ્રાફિક કંટ્રોલ રૂમને ફોન કરીને આ સમસ્યાના નિરાકરણ માટે રજૂઆત કરી હતી, પરંતુ તેમની ફરિયાદની કોઈ ગંભીર નોંધ લેવામાં આવી ન હતી અને કોઈ તાત્કાલિક કાર્યવાહી પણ થઈ નહોતી. તો આ ઘટનાએ ટ્રાફિક વ્યવસ્થાપનની ખામીઓને ઉજાગર કરી છે. તો મહત્વનું છે કે રાજકોટ-જેતપુર હાઈવે પર એક મહત્વપૂર્ણ માર્ગ છે, જેનો ઉપયોગ હજારો વાહનો દરરોજ કરે છે. તો આ હાઈવે પર વારંવાર ટ્રાફિક જામની સમસ્યા ઉદ્ભવે છે. તો એનું મુખ્ય કારણ ટોલ પ્લાઝા પરની ધીમી પ્રક્રિયા, રસ્તાની ખરાબ સ્થિતિ અને ટ્રાફિકનું અસરકારક સંચાલનનું થવું છે. તો સ્થાનિક લોકો અને નિયમિત મુસાફરોની માંગ છે કે એનએચએઆઈ આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે. તો આ ઘટનાએ ફરી એકવાર સરકારી તંત્રની ઉદાસીનતા પર સવાલો ઊભા કર્યા છે. Bureau report, Khabar Gujarat live.